જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં આપણે સીંગની ચીકી બનાવવાની છે. આજે આપણે બે રીતની chiki બનાવીશું. તેના માટે મેં પાંચસો ગ્રામ સિંગદાણા લઈ લીધા છે. આજે આપણે બે રીતની chiki બનાવીશું. તેમાં એક રીત છે ગોળ અને એક રીત છે ખાંડની. હવે આ સિંગદાણાને આપણે શેકી લઈશું. તેને પેનમાં લઈ લીધું છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ સિંગને શેકી લઈશું. પાંચથી સાત મિનિટ જેવું લાગે છે સિંગને શેકાતા, અને તેના ફોતરા અલગ કરી લેવાના છે. ત્યાં સુધી એને શેકી લેવાની છે. વચ્ચે આપણે ચેક કરી લઈશું એક સિંગદાણાને કે તેના ફોતરા ક્રિસ્પી થઈ ગયા છે કે નહીં. આવી રીતે ચેક કરી લેવાનું. જો ફોતરો નીકળી જાય છે. હવે આ સિંગદાણાને આપણે બહાર લઈને તેના ફોતરા અલગ કરી લઈશું. સિંગદાણાને બહાર લઈને તેના ફોતરા અલગ કરી લીધા છે. હવે આ સિંગદાણાને આપણે થોડા પીસી લેવાના છે. તો જો તમે મિક્સર જારમાં પીસશો તો તેનો પાવડર થઈ જશે, પણ આ રીતે પ્લેટફોર્મ પર લઈને તમારે એના પર વેલણથી દબાવીને પીસી લેવાની છે, જેથી સિંગદાણાનો બે ભાગ થઈ જાય અને થોડા નાના દાણા પણ થઈ જાય. આવી રીતે પીસી લઈશું. આવી રીતે વેલણ દબાવી દબાવીને એને પીસી લેવાની છે. સિંગના બે ફાડ થઈ ગઈ છે અને અમુક દાણા સરસ ઝીણા પણ થઈ ગયા છે. આ રીતે વેલણ દબાવીને તેને પીસી લેવાની છે. પીસી લીધી છે, રેડી કરી દીધી છે. આપણે એક વાટકી સિંગદાણા લીધા છે તો તેની સામે મેં એક વાટકી ગોળ લીધો છે. આપણે ગોળ અને ખાંડની chiki બનાવવાની છે અને બીજી અડધો વાટકો મેં સિંગદાણાના અને અડધી વાટકી મેં ખાંડ લીધી છે અને બેકિંગ સોડા લીધા છે. સૌપ્રથમ આપણે ગોળની chiki બનાવીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લીધું છે. તેમાં આપણે ગોળ એડ કરી દઈશું. ગોળને સુધારી લીધો છે મેં ઝીણો ઝીણો. બેથી ત્રણ ચમચી જેટલું આપણે પાણી લઈ લઈશું. બહુ પાણી નથી લેવાનું, બેથી ત્રણ ચમચી જેટલું જ લેવાનું છે, કે અમુક ગોળની કણી મોટી હોય તો તેને ઓગાળતા વાર લાગે છે, તેથી થોડું પાણી એડ કરવાનું એટલે કણી સરસ ઓગળી જાય. મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આને પાયો બનાવવા માટે ફેરવતા જ રહીશું. ગોળ પીગળવા માંડ્યો છે.
ગોળ પીગળીને થઈ ગયો છે. હવે પાયો બને ત્યાં સુધી આપણે એને ચલાવતા જ રહીશું. કલર ચેન્જ થાય પછી આપણે એને ચેક કરવાનું છે. પાયાને કલર ચેન્જ થઈ ગયો છે. હવે આ પાયાને ચેક કરીશું. આ રીતે એક બોલમાં પાણી લઈ લીધું છે અને ગોળના પાયાને એડ કરીને ચેક કરવાનું છે. જો આ રીતે ખેંચાય તો આપણો પાયો રેડી થયો નથી, હજુ થોડી વાર છે, હજુ પણ ચલાવતા રહીશું. બીજી વાર ચેક કરી લઈશું. પાયાને પાણીમાં એડ કરીને હજુ જોઈ લેવાનું છે. ક્રિસ્ટલની જેમ તૂટે તો સમજી લેવાનું કે આપણો પાયો રેડી થઈ ગયો છે, તૂટવા માંડ્યું છે. હવે ચપટીક આપણે બેકિંગ સોડા લઈ લઈશું અને તેને મિક્સ કરી લઈશું. બેકિંગ સોડા એડ કરવાથી આપણી chiki ની શાઇન અને એકદમ ક્રિસ્પી બને છે. એટલે તેને સતત ચલાવતા રહેવાનું છે. સિંગદાણા એડ કરી દઈશું. ગેસની આંચ મીડિયમ કરી દઈશું. હવે બંધ નથી કરવાની જ્યાં સુધી મિક્સ ના થાય ત્યાં સુધી, નહીં તો આપણું મિશ્રણ ઠંડુ થઈ જશે. એકદમ લો ફ્લેમ પર આપણે બધું મિક્સ કરી લઈશું. chiki chiki ના મિશ્રણને મિક્સ કરી લીધું છે સરસ. હવે ગેસની આંચ બંધ કરી દઈશું. હવે આ મિશ્રણને આપણે પ્લેટફોર્મ પર લઈ લઈશું. પ્લેટફોર્મ પર થોડું તેલ લગાવી લઈશું અને તેને ગ્રીસ કરી લઈશું. હવે મિશ્રણને આપણે પ્લેટફોર્મ પર લઈને એક સેકન્ડ જેવું જ એની રાહ જોવાની છે, ઠંડુ થવા દેવાનું છે. પછી તરત જ ફટાફટ આપણે એને વણવાનું છે. હાથ ઉપર થોડું પાણી તેલ લગાવી લઈશું, એને આ રીતે થાપી લઈશું. સરસ સેટ કરી લેવાનો છે. ગરમ ગરમ જ આ પ્રોસેસ કરવાની છે. હવે વેલણ લઈશું, વેલણને પણ થોડું તેલ લગાવી લઈશું અને વણી લઈશું. જેટલી chiki તમારે જાડી જોઈએ તે પ્રમાણે વણવાનું છે. પતલી કરવી હોય તો આનાથી વણી લેવાનું અને બીજા કટરથી એને કટ મારી દઈશું. આવી રીતે બધા કટ મારી દઈશું આપણે chiki ના.
તમે ગરમ ગરમ કટ મારશો તો જ તમારા પીસ પડશે, નહીં તો ઠંડુ થાય તો પછી કટ નથી થતું. એટલે ફટાફટ એને વણીને તરત જ એના પીસ કરી લેવાના છે અને પછી ઠંડુ થાય પછી તેને ઉખાડી લઈશું. ત્યાં સુધી આપણે ખાંડની chiki બનાવી લઈશું. તેના માટે ખાંડને લઈ લીધી છે પેન ઉપર અને એક ચમચી જેટલું પાણી લઈશું. ખાંડને ઓગાળી લેવાની છે. ખાંડને ઓગળતા વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે ખાંડની chiki. તેનો પાયો રેડી કરવાનો છે. હવે આપણે ખાંડનો ખાંડ ઓગળી ગઈ છે, હજુ એને મિક્સ કરતા રહીશું જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી. ઓગળે પછી તરત જ એનો કલર ચેન્જ થવા માંડે છે. સતત ચલાવતા જ રહીશું. કલર ચેન્જ થઈ ગયો છે સરસ. ખાંડની ચીકીને બનતા વાર નથી લાગતી. કલર ચેન્જ થઈ ગયો છે. હવે શિંગદાણા છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે ગેસને આંચ બંધ કરી દઈશું. આ મિશ્રણને પણ આપણે પ્લેટફોર્મ પર લઈ લઈશું. એને પણ આપણે વણી લઈશું. થોડું સેટ કરી લઈશું. પહેલાં વેલણ પર તેલ લગાવીને તેને પણ વણી લેવાનું છે. જેટલી થિકનેસ તમારે જોઈએ તે પ્રમાણે વણવાનું છે. હવે તેને એક પીસ પાડી લઈશું આપણે. બીજા કટરથી કટ કરી લઈશું. પછી ઠંડી થાય પછી એને સર્વ કરીશું. સર્વ કરી લીધી છે આપણે. સિંગમાં બનતી ગોળમાં chiki અને ખાંડમાં chiki બનીને રેડી થઈ ગઈ છે. અને જો તમને મારી આ સિંગ અને ગોળ અને ખાંડમાં બનતી ચીકીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી ગોળ અને ખાંડમાં બનતી સિંગની chiki બનીને રેડી છે.